બોડેલીની શેઠ એચ એચ શિરોલાવાલા હાઈસ્કૂલમાં ધોરણ દસનું પરિણામ નેવું પોઈન્ટ એકતાલીસ ટકા આવતા તાલુકામાં શાળામાં અગ્રેસર રહી... શિરોલાવાલા સ્કૂલની વિદ્યાર્થીની પ્રાચી અલ્પેશભાઈ બારીયા અને બોડેલીની માયા શાનેન સ્કૂલનો વિદ્યાર્થી મનનકુમાર અંકુરભાઈ જોશીએ સમગ્ર છોટાઉદેપુર જિલ્લામાં એક સરખા ગુણ મેળવી દ્વિતીય સ્થાન પ્રાપ્ત કર્યું. શાળા સંચાલક મંડળ સહિત શાળા પરિવારે ઉત્તીર્ણ થનાર દરેક વિદ્યાર્થી બહેનો અને ભાઈઓને શુભેચ્છા પાઠવી. ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડ, ગાંધીનગર દ્વારા માર્ચ બે હજાર ચોવીસમાં લેવાયેલ ધોરણ દસની એસએસસી બોર્ડની પરીક્ષાનું પરિણામ આજે બ્યાસી પોઈન્ટ છપ્પન ટકા જાહેર થતાં તેમાં છોટાઉદેપુર જિલ્લામાં પરિણામ ચોર્યાસી પોઈન્ટ સત્તાવન ટકા, જે અંતર્ગત ગત વર્ષ કરતાં ત્રેવીસ પોઈન્ટ એકવી તેર ટકા જેટલું વધુ પરિણામ આવેલ છે. જ્યારે જિલ્લામાં આવેલા બોડેલી કેન્દ્રનું પરિણામ ચોર્યાસી પોઈન્ટ તેત્રીસ ટકા અને સમગ્ર તાલુકામાં અગ્રેસર એવી બોડેલી શેઠ એચ એચ શિરોલાવાલા હાઈસ્કૂલનું નેવું પોઈન્ટ ચોરાણું ટકા ઉત્કૃષ્ટ પરિણામ આવ્યું છે. રિપોર્ટર અંજુમ ખત્રી, VATSALYAM SAMACHAR, છોટાઉદેપુર, બોડેલી.
મારું નામ બારિયા પ્રાચી અલ્પેશભાઈ છે. હું બોડેલીની શેઠ એચ એચ શિરોલાવાલા હાઈસ્કૂલમાં અભ્યાસ કરું છું. આજે દસમા ધોરણમાં મારા ninety nine point fifty nine P R તેમજ નાઇન્ટી ફાઇવ પર્સન્ટેજ આવ્યા છે, તે બદલ મને ખૂબ આનંદ થઈ રહ્યો છે. મારો શાળામાં પ્રથમ તેમજ જિલ્લામાં બીજો નંબર આવી રહ્યો છે, તે બદલ મેં મારા માતા પિતા અને મારા તમામ શિક્ષકોને આભાર માનું છું. તેમની મહેનત અને સપોર્ટને લીધે જ મેં આજે આ મુકામ હાંસિલ કર્યું છે. મને આગળ જતાં હવે એમબીબીએસ લાઇનમાં આગળ વધવાનો વિચાર છે.